surat મનપા સંચાલિત શિક્ષણ સમિતિનું તંત્ર આખરે જાગ્યું છે. શિક્ષણ સમિતિ અગિયાર શાળા ઉતારી પડાશે. સ્કૂલના મકાન જર્જરિત થતા ઉતારી પાડવાનો નિર્ણય કરાયો છે, ત્યારે જૂના મકાનો તોડી સ્ક્રેપ વેલ્યુ મંજૂર થતા દરખાસ્ત કરાઈ છે. surat મનપા સંચાલિત શિક્ષણ સમિતિનું તંત્ર આખરે જાગ્યું છે, ત્યારે શિક્ષણ સમિતિની અગિયાર શાળાઓ ઉતારી પડાશે. સ્કૂલના જર્જરિત મકાન થતા ઉતારી પાડવાનો નિર્ણય કરાયો છે. જૂના મકાનો તોડી સ્ક્રેપ વેલ્યુ મંજૂર કરવા દરખાસ્ત કરાયો છે, ત્યારે રાંદેર ઝોનના વિવિધ વિસ્તારની સાત શાળાઓમાં મકાન તોડવામાં આવશે. શાળા જર્જરિત થતા બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી આખરે મહત્વનો નિર્ણય લેવાયો છે.
અગાઉ આપણી પાસે ઓગણીસ મકાનો જર્જરિત થયા હતા, એનો રિપોર્ટ આવ્યો હતો અને એના અનુસંધાનમાં આપણે આઠ મકાનો તોડી પાડવામાં આવ્યા હતા. ત્યાર પછી સર્વ શિક્ષા અભિયાન હેઠળ લગભગ પિસ્તાલીસ હજાર કરોડના કામો મંજૂર થયા હતા અને એનું ખાતમુહૂર્ત અમે કર્યું હતું. અને હાલ હવે એ મકાનોના બાંધકામ અને ટેન્ડરો અપાઈ ગયા હોવાથી એ મકાનો ઉતારીને સર્વ શિક્ષા અભિયાન હેઠળ નવા બાંધકામ કરવાના હોવાથી બાકીના જે અગિયાર મકાનો હતા, જર્જરિત થયેલા હતા, તેને ઉતારીને ત્યાં પણ ઝડપી નવા મકાનો બની શકે એના માટે આ અગિયાર મકાનો ઉતારી પાડવામાં આવ્યા છે. આ શાળાઓમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા ન હતા, એ લોકોને આપણે શિફ્ટ કરેલા હતા અને મકાન જર્જરિત હતા એટલે ખાલી કરેલા હતા. એને આ બધી શાળા દરેક અલગ અલગ વિસ્તારમાં કતારગામ, વરાછા, લિંબાયત ઝોનમાં આવેલી છે. અગાઉ જ્યારે આ મકાનો નેગેટિવ રિપોર્ટ આવેલો હતો, જર્જરિત થયા હતા, ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને આપણા શાસનાધિકારી દ્વારા પ્રફુલભાઈ પાનસેરિયા પાટીલ સાહેબને જે રજૂઆત કરી હતી એના અનુસંધાનમાં સર્વ શિક્ષા અભિયાને જે ઓગણીસ મકાનો પાસ કર્યા હતા એના અનુસંધાનમાં આ જર્જરિત મકાનો તોડી નાખવામાં આવ્યા છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.